પાણી વળતું હતું ના મોંજી રહ્યો ને એ મારો બેટો મારું વારો લઈ લીધો. ત્યાં તો કુંડી ભાજ નાખું, મોંજીને ખબર પડે ને મારું પાણી ચીરીક લઈ લે, ખબર પડે. અને આપ તો જઈને કુંડી કુંડી ભાજ નાખવી છે. હા હા, ખડો કુંડા કોટાયેલા બંધી થડમથી ઉખાડવી હતી કુંડી તો. ના હાલ તો પેલો નહીં એટલે કુંડી ભાજ નાખું, કુંડી ભાજ નાખું.
પાણી હાલતો હશે લાગતું તું, ઓછું ચેમ થઈ ગયું? જોવા જવું પડશે કોણ કુંડી. પાણી ઓછું થઈ ગયું છે. હવે બોરવાળાને ફોન કરું, પણ કુંડી જોવા જવા દે ને. એટલે હા, તો કુંડી હાજી હતી, હમણાં ઓટો મારવા આવ્યો છે ને વળી ભાઈ છે ને. હે, તે કુંડી ચમ ખૂતરે છે? એ વાપરતો નહીં લે. હે, કુંડી ચમ ખૂતરે છે?
તે મારા વારામાં પાણી કેમ વાળ્યું?
એ તો મારે તો યાર તાજકાલની જરૂર હતી, કાલ ગોમ જવાનું હતું એટલે.
શું જરૂર હતી? મારે પાણી વાળતું તે વાળ્યું ચમ પાણી?
એટલે યાર મારે તાજકાલ ગોમ જવાનું હતું કાલ એટલે.
ભલે જવાનું.
વાપરતો નહીં યાર. એ ઊભો થા કે લે, વાપરતો નહીં ને પાવડો છોડું મને.
એટલે શું તારે પાવડો સોરે એટલે શું છે?
શું શું તારે છે તાર? એટલે તારે ચમ કુંડી તોડે છે?
મારા આરામથી પાણી ચમ વાળ્યું?
એ તો મારે તાત્કાલ જરૂર હતી એટલે યાર.
શું જરૂર હતી? શું તારે જરૂર શું હતી?
એટલે તું ડાયરેક્ટ સાથે ચમ પકડે લ્યા?
ચમ હતી શું જરૂર તારે?
એટલે મારે યાર તાત્કાલ ગોમ જવાનું હતું એટલે ન કે.
હમણાં સોળી દઈશ. શું શું છે તારે? છે શું તારે? છે શું તારે?
એટલે તાર શું છે લે?
છે શું તારે?
હે તાર શું છે?
છે શું તારે? શું છે?
એ તો મિલકી
ના
ચમ ભટો છો લ્યા? એ એ ચમ ભટો છો લ્યા?
માર વારામ પોણી વાળ્યું હોને, માર વારામ.
એ લ્યા ચમ ભટો છો લ્યા?
છે શું લે?
વાત તો કો લ્યા. એ એમ ચમ ચમ ભટો છો લ્યા?
છે શું લે? છે શું લે?
વાત તો કો.
માર વારામ પોણી વાળ્યું, માર વારામ પોણી એની વાળ્યું.
તારે શું છે લ્યા?
તેમાં મારો આજ વારો હતો, માર વારામાં ભાઈએ પોણી વાળ્યું આજ. આ તો હું કુંડી ભાગું કે ના ભાગું, હાચી વાત છે.
હવે સાચી વાત છે.
પણ અરુણભાઈ તમે વાપરો, માર હવે કાલ વારો હતો ખરા, પણ મારે ગોમ જવાનું હતું કાલ એટલે મેં આજ વાળી દીધું. તો એમાં હોય કુંડી ભાગવા ના આવે અને ઉપરથી મન મારે છે ભાઈ.
પણ અરવિંદભાઈ, આ ભાઈએ મને એના કીધું કે મારે કાલ ગોમ જવાનું, હું આજ તારું પોણી વારો પોણી હું વાળું.
તમને ના ખબર પડે એમાં ડાયરેક્ટ કુંડી ભાગવાન ચો આવે છે કો?
તો માર વારામથી મારા વારામ પોણી વાળ્યું એટલે મેં કુંડી ભાગી.
મન નહીં કઈ ગયા તો એવું તો પાછું આવું ના હોય યાર.
સારું, હવે તાર જા દઉં, જો હડો તારે. હવે જો આટલી ફેરે જા દઉં, લાડી ફેરે જા નહીં દઉં હું.
સારું.
સારું.